Surat મહાનગરપાલિકા દ્વારા ભીમરાડથી સિદ્ધાર્થનગર થઈને ડિંડોલી જતા માર્ગ પર નવીન ફ્લોરિંગ ફ્લાયઓવર જંકશન પાસે રૂપિયા ચોત્રીસ કરોડના ખર્ચે નવનિર્મિત ફ્લાયઓવર બ્રિજનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. સુરત નવસારી રોડ ક્રોસ કરતા નવીન ફ્લોરિંગ ફ્લાયઓવર જંકશન પર આવેલા ફ્લાયઓવર બ્રિજની લંબાઈ પાંચસો બે મીટર અને પહોળાઈ બાવીસ પોઈન્ટ પાંચ મીટર છે. ફ્લાયઓવર બ્રિજ પિસ્તાલીસ મીટર પહોળા સીસી રોડ સાથે ભીમરાડ વિસ્તારને જોડે છે, જ્યારે બ્રિજનો બીજો છેડો ભેસ્તાન અને કરાડવાને જોડતા સિદ્ધાર્થનગર ખાતે ચાલતા રેલવે ઓવરબ્રિજના કામ સાથે સંકળાયેલો છે. આ બ્રિજના નિર્માણથી હાલમાં બ્રિજની નજીક આવેલા ભગવતીનગર ઇન્ડસ્ટ્રીઝ તેમજ ઉધના મેઇન રોડ પરથી પસાર થતા વાહન ચાલકોના ટ્રાફિકથી રાહત થશે. ભવિષ્યમાં સિદ્ધાર્થનગર રેલવે ઓવરબ્રિજના કામની પૂર્ણતા બાદ આ ફ્લાયઓવર મારફતે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસથી ત્રેપન તેમજ સુરત એરપોર્ટ તરફ નવી સમાંતર કનેક્ટિવિટી ઉપલબ્ધ બનશે, જેના કારણે આ વિસ્તારના ઔદ્યોગિક વિકાસને વેગ મળશે. Sabir Saiyed, Divyang News, Surat.